હેલો ફ્રેન્ડ્સ, મેથીની ભાજી, methibhajiya કે પછી લસુની મેથી કે પછી આ રીતે મગની દાળ અને મેથીનું શાક તો તમે હજારો વખત ખાધું હશે, પણ આજે આપણે જે રેસીપી બનાવીને ટ્રાય કરવાની છે ને મિત્રો, એવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવી હોય એ હું તમને 100% ગેરંટી સાથે કહું છું. તો આજે આપણે બનાવીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, મેથી અને મગની દાળનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક જોડી મેથી લીધેલી છે અને મેથીને મેં એના ડાખલાથી અલગ કરી લીધેલી છે. અને ત્યાર પછી અહીંયા મેં એક વાટકી જેટલી મગની દાળ લીધેલી છે. આ મગની દાળ છે એને મેં પલાળી દીધેલી છે, એટલે તમને આ રીતે ભીની ભીની દેખાતી હશે. તો જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળાની સિઝન છે અને માર્કેટમાં મેથી ભરપૂર પ્રમાણમાં આવતી હોય છે અને મેથી ખાવાના ઘણા બધા ફાયદા પણ છે. વાળ માટે પણ સારી છે, આંખો માટે પણ સારી છે, ન જાણે અનેક ગણા મેથીના ફાયદા છે. તો આપણે આપણા રોજિંદા જીવનમાં વધારેમાં વધારે મેથીનો ઉપયોગ કરવો જોઈએ. આમ પણ તમે ઘરમાં બધાને અલગ અલગ રીતે મેથીના નાસ્તા બનાવીને ખવડાવશો ને તો બધા ઘરમાં કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે. એટલો ટેસ્ટી આ નાસ્તો બનાવીને આજે આપણે તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજને આ એકદમ નવી રેસીપી. તો જુઓ ફ્રેન્ડ્સ, એના માટે જે આપણે લીધેલી મેથી છે એને આપણે સાઈડમાં કરી દઈશું અને એમાંથી આપણે થોડી થોડી મેથી લઈ લેવાની છે અને મેથીને આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. તો એ રીતે તમે એકદમ ઝીણી ઝીણી કટ કરી લેશો તો જે આ મેથી છે એ મોઢામાં પણ નહીં આવે અને બધાને આ નાસ્તો એકદમ ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણે ઝીણી ઝીણી સમારી લેવાની છે. તો આ મેથીને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી અને સરસ રીતે ધોઈ લેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેથીને સરસ એવી ધોઈ અને એક મોટા મિક્સિંગ બાઉલમાં લઈ લીધેલી છે. અને ત્યાર પછી આપણે અહીંયા જે આ પલાળેલી મગની દાળ છે એને પણ આપણે સરસ રીતે ધોઈ અને કોરી પાડી લીધેલી છે. અને હવે આપણે આને મિક્સર જારમાં નાખી અને સરસ એવો આપણે મિશ્રણ બનાવીને તૈયાર કરવાનું છે. તો હવે આપણે આને મિક્સર જારની અંદર ક્રશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણી મગની દાળ હતી એને મેં આ રીતે સરસ એવું પીસી લીધેલું છે. તો તમે એક વાત ખાસ નોટિસ કરજો કે જ્યારે તમે આ દાળ પીસો ત્યારે આપણે એની અંદર પાણી જરા પણ નથી એડ કરવાનું. જે આપણે પલાળેલું મોઇશ્ચર હોય એનાથી જ આપણે દાળને પીસીને તૈયાર કરવાની છે. મિત્રો, ખાસ તમે ધ્યાન રાખજો. તો આપણે મેથી સાથે આ મગની પીસેલી દાળને ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે હવે એની અંદર મસાલા કરી લઈશું. તો તીખાશ માટે અહીંયા મેં થોડું મરચું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને કલર માટે અહીંયા મેં થોડો હળદર પાવડર લીધેલો છે, તો એ પણ એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં થોડો બાજરાનો લોટ લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. તો બાજરીનો લોટ એડ કરવાનો મતલબ એ કે તમે જ્યારે આ મિશ્રણ બનાવો ને ત્યારે એનું બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવશે અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ મિશ્રણની અંદર એક પણ ટીપું પાણી નથી નાખવાનું, આમનામ જ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનું છે. મિત્રો, તમે ખાસ નોટિસ કરજો.
કારણ કે આપણે જે મગની દાળ પીસી એને આપણે પલાળેલી હતી, તો ઓલરેડી એની અંદરથી મોઇશ્ચર છૂટું પડે છે, એટલે આ લોટ સરસ એવો બંધાઈ જાય છે. અને આમ પણ આપણે મેથી પણ ધોયેલી અને કટ કરેલી જ હતી, તો આપણે પાણી વગર જ આને બાંધીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો કે એનું બાઇન્ડિંગ કેટલું સરસ આવ્યું છે. જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ ને મિત્રો, બિલકુલ એ રીતે આ લોટ બંધાઈને તૈયાર થયો છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે મેથી અને મગની દાળનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે અને આજ પહેલાં આવી રીતે આવો નાસ્તો કોઈએ નહીં બનાવ્યો હોય, હું તમને 100% ગેરંટી સાથે કહું છું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં સરસ મજાનો લોટ બાંધી અને રેડી કરી લીધેલો છે. તમે જોશો, બસ આ રીતે આપણે બિલકુલ કરવાનું છે. અને હવે ત્યાર પછી આપણે હથેળીની અંદર થોડું એવું તેલ લઈ લેવાનું છે અને તેલને આ રીતે આપણે હથેળીને તેલવાળી કરી દેવાની છે. અને ત્યાર પછી આપણે આ રીતે થોડું થોડું એમાંથી લૂ લઈ લેશું અને આ રીતે આપણે સરસ રીતે આ રીતે બનાવવાનું છે. તમે જોઈ શકો છો, તમે જોશો બિલકુલ આ રીતે આપણે બનાવીને તૈયાર કરવાનું છે. તો હવે આ રીતે સેમ પ્રોસેસ રાખી આ જે બધો લોટ છે એમાંથી આ રીતની આપણે ગોળીઓ બનાવીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મગની દાળ અને મેથીના આ રીતે સરસ મજાના મુઠિયા બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો હવે આપણે મુઠિયાને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ ઉપર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને થોડું એવું અહીંયા મેં મિશ્રણ એડ કરી અને ચેક પણ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે તેલ આપણું સરસ મજાનું આવી ગયું છે, મતલબ કે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે ગરમ તેલની અંદર આ જે મુઠિયા છે એને આપણે એકદમ ધીરે રહીને, કેરફુલ રહીને આપણે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. અને આ મુઠિયા આપણે ઉમેરી દઈએ ત્યાર પછી આપણે હલાવતી વખતે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. તો અત્યારે આપણે સ્લો ફ્લેમ પર આ મુઠિયાને તળી લેશું, જેથી કરીને અંદર સુધી સરસ રીતે તળાઈ જાય અને બહારથી કાચા પણ ન રહી જાય. તો આ રીતે મુઠિયા એડ કરી દીધા પછી આપણે થોડીવાર એને રહેવા દઈશું અને થોડી વારમાં જ એ સરસ રીતે સેટ થઈ જાય પછી આ રીતે આપણે કાણાવાળો ઝારો લઈ લેશું અને ઝારાની મદદથી આપણે સરસ રીતે આપણે એને પલટાવી લેશું. ગેસની ફ્લેમ પણ અત્યારે મેં સ્લો જ રાખેલી છે, તમે ખાસ નોટિસ કરજો મિત્રો. હું તમને કહું ત્યારે જ તમારે હાઈ કરવાની છે, નહીંતર જે મુઠિયા છે એ સરસ રીતે તળાશે નહીં. તો મિત્રો, તમે પણ આ રીતે એક વખત મેથી અને મગની દાળના મુઠિયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી, ખૂબ જ ટેસ્ટી બને છે અને આ મુઠિયાને તમે બનાવી અને 10 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને તમને જ્યારે ભૂખ લાગે ત્યારે તમે ઇવનિંગ ટાઈમમાં છે, સવારે ચા સાથે તમે એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે ટ્રાવેલિંગમાં ગયા હોય તો બધી જગ્યાએ એવું પોસિબલ નથી હોતું કે જમવાનું ઓલરેડી તૈયાર જ હોય, તો આ રીતે તમે મુઠિયા બનાવીને સાથે લઈ જઈ શકો છો. ફક્ત 3થી 4 મુઠિયા તમે ખાશો ત્યાં જ તમારું પેટ ભરાઈ જશે, એટલા ટેસ્ટી અને યમી આ મુઠિયા બનીને તૈયાર થાય છે મિત્રો. તો જનરલી તમે મેથી અને બેસનના મુઠિયા તો ટ્રાય કર્યા હશે, પણ આ રીતે તમે ક્યારેય મગની દાળ અને methinamuthiya ટ્રાય કર્યા છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જે આપણા મેથી અને મગની દાળના મુઠિયા છે એ સરસ રીતે તળાઈ ગયા છે અને આ રીતે બ્રાઉન કલરના થઈ જાય ને પછી આપણે ઝારામાં લઈ લેશું અને બધું એક્સ્ટ્રા ઓઇલ છે એ આપણે નિતારી લેશું અને આપણે એક પ્લેટની અંદર લઈ લેવાના છે. તો આ રીતે આપણે બધા મુઠિયાને તેલ નિતારી અને કાઢી લેશું. તો તમે જોશો કે એની અંદર જરા પણ તેલ રહેતું નથી, એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયા છે અને સરસ એનો દેખાવ પણ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તૈયાર છે મેથી અને મગની દાળના એકદમ નવા મુઠિયા. આ મુઠિયાને તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો, અથવા જો તમારે સવારે અથવા સાંજે ઇવનિંગ ટાઈમમાં તમને જો નાની નાની ભૂખ હોય તો આ મુઠિયાને તમે ચા સાથે એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને વળી હેલ્ધી તો એટલા જ છે ને કે વાત જ ના પૂછો. તો જો મિત્રો, હું તમને તોડીને પણ બતાવી દઉં, એની સોફ્ટનેસ તમે જોઈ શકો છો કે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એટલા સોફ્ટ બન્યા છે ને કે વાત જ ના પૂછો. અને વળી આની અંદર મગની દાળ અને મેથી છે ને તો એ ખૂબ જ હેલ્ધી પણ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ નવી રીતે મેથી અને મગની દાળના મુઠિયા બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને મારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં, ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.